Private Limited વતી હું દરેક ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મારું નામ અશ્વિનભાઈ પટેલ. આપણે અત્યારે જે ફિલ્ડની અંદર જોવા માટે બધા ખેડૂતો આવ્યા છે, એનું વેરાયટીનું નામ છે Navsarjan 11, બરાબર? અને આ વેરાયટી બીજી વેરાયટી કરતાં થોડીક વિશેષ અલગ છે કે જો તમે આપણે અંદર જઈને પાછળથી ફિલ્ડ જોઈ લેશું, પણ આ વેરાયટી અંદર પહેલી જોવાની છે તમારે બધા ખેડૂત મિત્રોને ફૂટ. દિવેલાની અંદર જેટલી ફૂટ વધારે એટલું એનો માલ વધારે તૈયાર થાય છોડ ઉપર, બરાબર? ફૂટ પછી એની પેટા ડાળીની, એના મોનોપોડીની પણ સંખ્યા આ વેરાયટીની અંદર બીજી વેરાયટી કરતાં વધારે છે. અને ખાસ કરીને દિવેલાની અંદર જો મેઇન પ્રોબ્લેમ હોય તો ફૂલ્યો અને સુકારો. આ બે બંને પ્લોટ છે, બંને અલગ અલગ ખેતરમાં છે. તમે આ ખેતરમાં ફરીને જુઓ અને આ ખેતરમાં પણ ફરીને જુઓ, એક પણ ટકો તમે ફૂલિયાનું પ્રમાણ નહીં હોય. અને સુકારા સામે પ્રતિકારક જાત છે, જ્યાંથી કરીને કોઈ પણ છોડમાં તમે સુકારો મને નહીં બતાવી કરો. અને આપણે એની નજીકથી જઈને એનું હું તમને ફિલ્ડ બતાવું છું. એની ફૂટ ખાસ જોવાની છે. તમે આની સંખ્યા ગણો, ડાળીઓની સંખ્યા ગણો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. આ મેન છે, બરાબર? અને આ છોડનો હજી વિકાસ થોડો ઓછો છે. આના કરતા વધારે વિકાસ વાળો જે છોડ હશે ને એની સંખ્યા 30 થી ઉપર હશે. ડાળીઓની સંખ્યા 30 થી ઉપર હશે. મેન ડાળી.
તમે આ ના ગણી હજુ તો આ એક છે નહીં.
ના, એ પેટા ડાળી નથી ગણવાની.
મેન બ્રાન્ચ.
પેટા ડાળી ગણો તો આની સંખ્યા 60 ઉપર જાય છે. એટલે એક માળની છોડની જે સંખ્યા છે ને એ 60 પ્લસ જાય છે. જો 60 એક માળ, એક છોડની 60 સંખ્યામાં જો માળ પાકે તો એનું ઉત્પાદન ચો જાય એ તો આપણે ખેડૂત બધા અનુભવી છે એને, બરાબર? મારા અંદાજ પ્રમાણે 60 પ્લસ જાય. 20 કિલોની એવરેજ ગણો ને તો 60 મણની પ્લસ આપણે આ દિવાલો ઉત્પાદન આપે છે. અને બીજું કે એક પણ છોડની અંદર તમે ગમે ત્યાં જઈ અને મને ફૂલિયાનું પ્રમાણ નહીં બતાવી શકો અને સુકારો નહીં આવે, બરાબર? તમે પણ બીજા ખેડૂતને ભલામણ કરો કે સારી જાતની આપણે પસંદગી કરો, જેથી કરીને આપણું આવક કઈ રીતે વધે. કે દરેક ખેડૂત મિત્રોને હું ભલામણ કરું છું કે આ વેરાયટીનું વાવેતર કરાય. અને આ વિશેષ વેરાયટી દિવેલા વગરમાં, બરાબર, 4 વેરાયટી આપણી દિવેલામાં છે. એના વગલે આ કંપનીની Navsarjan Seeds Private Limitedની યુટ્યુબમાં ચેનલમાં જોઈ તમારે બીજા વિશેષ વિડીયો જોવા હોય તો તમે જોઈ કરો છો.